અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શહેરના બિસ્માર માર્ગો બાબતે માર્ગ અને મકાન વિભાગમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તેમજ અધિકારીઓને સ્થળ ઉપર લઈ જઈ પરિસ્થિતિ દર્શાવવામાં આવી. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના વિવિધ માર્ગો બિસ્માર બનતા ગણેશજીની શોભાયાત્રામાં વિઘ્ન ઊભું થઈ શકે છે. ત્યારે થોડા દિવસ અગાઉ અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર પાઠવી બિસ્માર માર્ગોના સમારકામની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે કોઈ જ કામગીરી ન થતાં આજરોજ ગણેશ સમિતિના આગેવાનો અને સભ્યો માર્ગ અને મકાન વિભાગની ભરૂચી નાકા સ્થિત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. આગેવાન દ્વારા કચેરીના અધિકારીને સ્થળ પર લઈ જઈ સાચી પરિસ્થિતિ દર્શાવવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા આવનારા 2 દિવસોમાં માર્ગના સમારકામની ખાતરી આપવામાં આવી છે.
આજરોજ અંકલેશ્વર પીડબ્લ્યુડી ભરૂચી નાકા ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિ આગળ 6 દિવસ પહેલાં એક આવેદનપત્ર આપ્યું હતું ગણેશજીના આગમન બાબતે. એ માટેની કોઈપણ કામગીરી ચાલુ ન કરી હતી, માટે આજે અમે સૌ ભેગા થઈને સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. પરંતુ સાહેબશ્રી અંગત મિટિંગમાં કે પછી કઈ મિટિંગ છે એ તો અમને દર્શાવી નથી, એ મિટિંગમાં ગયા છે એવું અમને ફોન પર જણાવી દીધું હતું. માટે એમના ચાર્જમાં રહેલા વ્યાસ સાહેબને આપણે અંકલેશ્વર સિટીના પીડબ્લ્યુડીના જે હદમાં આવેલ છે જે રસ્તા, એમને જાહેર માર્ગ પર લઈ જઈ એમને વિઝિટ કરાવી હતી અને એમને સ્વીકાર્યું હતું કે આ કામગીરી થઈ નથી અને થઈ છે જ્યાં ચાલુ છે ત્યાં યોગ્ય થઈ નથી.